જંબુસર સિનિયર સિટીઝન ફોરમ પરિવારની બેઠક મળી. જંબુસર સિનિયર સિટીઝન ફોરમની બેઠક જીતુભાઈ મકવાણાની અધ્યક્ષતામાં વાઘેશ્વરી માતા મંદિરે મળી હતી. બેઠકનો પ્રારંભ દીપ પ્રાગટ્ય થકી કરાયો અને પ્રથમ પહેલગામના બેસરનમાં આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરાયો હતો તેને વખોડી કાઢી આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા હિન્દુ પ્રવાસીઓને 2 મિનિટ મૌન પાડી મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ સહિત મંડળના જે સભ્યોના જન્મદિવસ હતા એવા મહેન્દ્રભાઈ સોની, ધનસુખભાઈ જોશી તથા ગિરીશભાઈ સોનીનું પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ સહિત આમંત્રણને માન આપી ઉપસ્થિત એવા પત્રકાર શિવપ્રસાદ જાંબુ, રમેશભાઈ પાટણવાડિયા, નિવૃત્ત કંટ્રોલર, જંબુસર એસટી વિભાગનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામે સદવિચારોની આપલે કરી હતી. સદર બેઠકમાં જીતુભાઈ મકવાણા અને પ્રમોદભાઈ કાપડિયા, ચંદ્રકાંતભાઈ જંબુસરિયા, મહેન્દ્રભાઈ સોની, હર્ષદભાઈ અધ્વર્યુ સહિત સિનિયર સિટીઝન ફોરમ પરિવાર હોદ્દેદારો, ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.